लहरों से डरकर नौका पार नहीं होती, लहरों से डरकर नौका पार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। મિત્રો, સફળતા બાદ તો લોકો સૌ આનંદની લાગણી હોય છે, પરંતુ જ્યારે પણ સફળતા હોય છે, સફળતા પ્લેટફોર્મ પર રજૂ થાય છે ત્યારે લોકો વાહ વાહ કરતા હોય છે, પણ પડદા પાછળ જે મહેનત કરેલી છે એમના પરિવારોએ એને કોઈ જોતા નથી. આપણે એ જોવાનો પ્રયાસ કરી છીએ. હળવદના એક સફળ પરિવાર આજે જે પ્લેટફોર્મ પર રજૂ થાય છે એમની પાછળની જે કરુણ કહાની છે એને હું જોવાનો આપની સમક્ષ પ્રયત્ન મૂકું છું. ત્યારે તમામ દર્શક મિત્રોનો હું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી આપનું સ્વાગત કરું છું. સૌથી પહેલા એમનો પરિચય મેળવીએ, જેઓ શાકભાજી વ્યવસાય સાથે જોડાયેલા હતા અને પરિવારમાં આજે પુત્ર છે એ સીએની એક્ઝામ પાસ કરી છે અને એમની બેબી જે છે એ ડૉક્ટર એમબીબીએસ સફળતાપૂર્વક પૂરું કરી અને એમડી માટેની તૈયારી કરી રહ્યા છે. તો આવો એમને પિતાશ્રીનો પરિચય મેળવીએ અને ત્યારબાદ જાણીએ એમની સફળતાની રાજની કહાની. સૌથી પહેલા કાકા, તમારો પરિચય આપશો?
મારું નામ બળદેવભાઈ ઠાકરસિંહભાઈ રંગાડિયા છે, સોનીવાડમાં રહું છું.
કયા વ્યવસાય સાથે જોડાયેલા છો?
પહેલાં તો ઝાઝા 25 વર્ષ પહેલાં તો હું મજૂરી કામ કરતો, પણ પછી શાકભાજીનું 25 વર્ષથી આ લારી કાઢું છું, ફેરી કરું છું.
મજૂરી કામ કયા કયા મજૂરી કામ તમે કરેલા?
બધા બધું કામ.
એટલે કયું એમ?
વાડીએ જો ખોખા વીણવા જતા, ખોખાનો હલરમાં જતો, કપાસ વીણવા જતો અને ગમે તે જે એમ કડિયા કામમાં જતો અને સેન્ટિંગ ગોઠવવા જતો. પછી આ તો ધરતીકંપ થયો ને એટલે કામ બંધ થઈ ગયું. પછી એક ભાઈએ વળી કીધું કે બકાલાનો ધંધો કર, તને ફાવી જશે, 50-100 રૂપિયા જે મળે. મેં તો સારું. આજ 25 વર્ષથી શાકભાજીની લારી કાઢું છું અને તે દીથી બકાલું જ વેચું છું આજે.
પરિવારમાં તમારા પિતાશ્રી કયો ધંધો કરતા હતા?
મારા પિતાશ્રી તો આજ લગભગ
તમારા બાપુજી ટૂંકમાં કયા વ્યવસાય સાથે જોડાયા હતા?
મારા બાપુજી તો પાણા ઘડવાનું કામ કરતા અને એ તો 30 વર્ષથી ઓફ થઈ ગયા, 30, 32, 33 વર્ષથી ઓફ થઈ ગયા.
હા હા.
એટલે હું હારી પેટ 12 પછી પહેલા વર્ષમાં કે એમ કંઈક હતો ને, પહેલાં કે બીજા, ત્યારે ઓફ થઈ ગયા. પછી ભણવાનું મેં છોડી દીધું હતું.
ક્યાં સુધી અભ્યાસ કર્યો તમે?
મેં 12 પછી હું કોલેજ કરતો હતો, પણ પછી પિતાશ્રી ઓફ થઈ ગયા અચાનક અને ટેકો જ એમનો હતો અને બીજું કોઈ ઓલું નહોતું, એટલે પછી મેં ભણવાનું મૂકી દીધું ને કામ કરવા માંડ્યું, મજૂરી કામ.
એટલે ટૂંકમાં પરિવારમાં જયારે આર્થિક ઉપાર્જન નતું, જે આપણે જે આવક સોર્સ હતો એ બંધ થયો, એટલે તમારે ભણતર છોડવું પડ્યું, નહીતર તમે પણ ભણતરમાં આગળ વધત.
હા, અત્યારે બંધ થઈ ગયો. હા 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 હા.
એ પરિસ્થિતિ કેવી હતી ત્યારની? તમે ત્યારે તમારી ઉંમર કેટલી હતી? માન લો તમે અભ્યાસ કરતા હોય
એમ માનો કે ત્યારે એમ માનો કે કોલેજ એટલે 12 ને 5 20, 18, 20 વર્ષની હશે, 18-20 વર્ષની આસપાસની એમ કોલેજ કરતો ત્યારે. અને
પછી એકદમ પરિવારની તમારા ઉપર જવાબદારી આવી
હા, જવાબદારી એટલે એમાં એવું હતું, મેન પપ્પા હતા તો કામ કરતા, તો એમને હુમલો આવ્યો અને ઓફ થઈ ગયા. પછી આધાર હતો નહીં કે, એટલે પછી પરાણે ત્રણ ભાઈ હતા પણ હવ હવની રીતે આવું કરતા. એટલે પછી મેં પછી મારી રીતે જે મજૂરી કામ થતું એ કરતો.
અને ધંધાની શરૂઆત કરી ત્યારે કેવી પરિસ્થિતિ હતી? માની લો કે તમે
ત્યારે એક ભાઈ, આ ભાઈ ગણપતભાઈ કરીને હતા, અત્યારે લગભગ જયસ્વાલમાં જ એ લોકો કામ, ગણપત કામ કરે. એને મને કીધું કે હું તને બકાલું લેવડાવું અને તારે આવી રીતના લેવાનું, હું લઈ દઉં અને તારે હું કહું એ રીતના વેચવાનું, તને 50-100 રૂપિયા દાડી પડશે અને પૈસા હું રોકીશ. તો એને બિચારાએ મને 15-20 દિવસ ઝાઝી મહેનત કરી અને મને ટેકો કર્યો કે તાર પૈસા થાય તો દેવાના, નહીં તો નહીં દેવાના. અને મેં કર્યું અને 50-100 રૂપિયા મળતી દાડીને.
ક્યારેક ન મળતી ત્યારની પરિસ્થિતિ કેવી હતી? માની લો ક્યારેક તો આપણે એવું
આ
ત્યારે ચા વગર બેહી રહેતા.
બનતું, ક્યારેક એવું પણ બનતું કે આ પરિસ્થિતિ થતી, ક્યારેક એવું હોય કે બકાલાનો ભાવ ઊંચો હોય, ક્યારેક એવું હોય કે બકાલું આપણે ઘરે પડ્યું રહેતું હોય, ત્યારે પરિવારમાં શું થતું એમ?
ના એટલે હા હા એવું બને, એવું બનતું. પણ હવે એમાં કેવું હોય તો પછી થોડુંક તો આપણે સહન કરવું પડે અને હાયલા રાખે. પછી એવું લાગે તો બીજેથી વેચતા અને પૈસા થઈ જાય એટલે અમે ઘણું ઘણું ગણતા અને 50-100 રૂપિયા દાડી પડતી ને શાકભાજી ઘરનું નીકળતું. અમે ત્યારે એ સમયમાં કોઈ દી શાક માર્કેટ શાક નહોતો હોય તો તે પહેલાં લીલું શાક જ નથી ખાધું. હો વાત ને એક વાત, લીલું શાક જોયું જ નથી એમ.
ઓહો,
ઓનલી ફોર કઠોળ ને દાળ જ ખાતા.
એનું કારણ શું? કઠોળના દળ ખાવાનું કઠોળ
કોઈ કઠોળ શું કે પૈસા નહોતા અને હગાવાલાને કોઈ મઠ ને એવું આવતા એ ખાતા. અને શાકભાજી લેવા જઈએ તો 5-25 રૂપિયા. હવે હું તો ત્યારે ચાર રસ્તે રહીએ ને ટાયર રિમોટનું કારખાનું હતું, 900 રૂપિયામાં આખો મહિનો જતો. હવે 30 રૂપિયામાં હું આ કેવી રીતના બધું પૂરું કરું?
અને એમાં પરિવારને કેવી રીતે ભણાવવાનું?
હા, એ તો પ્રશ્ન હતો. એટલે પછી મેં અહીંયાથી નીકળી ગયો. મેં કીધું 900 રૂપિયા મારું પૂરું નથી થયું. એટલે પછી મેં કીધું ગમે તે થશે, આ દાડીને એવું કરતો.
ક્યારેક એવી પરિસ્થિતિ આવી છે કે છોકરાઓને ફી ભરવાની હશે અને તમારી આગળ પૈસા નહીં હોય, અને આ પરિસ્થિતિ તમને એવું લાગ્યું કે મારા સંતાનોને ભણાવવા છે, એમના સપનાઓ છે, પરંતુ હું આર્થિક રીતે પહોંચી નથી વળતો, ત્યારે તમને કેવું લાગતું એમ?
ત્યારે એમ થતું કે થઈ પડશે થઈ પડશે, પણ દીકરી દીકરા છે ને 10-12 સુધી તો, 10 સુધી તો સરકારીમાં જ ભણ્યા છે, એટલે ફીનો પ્રશ્ન 10 સુધી નથી રહ્યો. અને 11-12 એક આ ભાઈ દીકરો સીએ કર્યું ને એને અમે નવનિર્માણમાં ભણાયો તો ત્યારે ફી હતી થોડીક માપે માપે, પણ એટલું તો થઈ જતું. અને દીકરીને તો કેવું હતું કે 11-12 સાયન્સમાં 10મામાં ટોપ લેવલ આવી હતી ને હળવદ તાલુકામાં, એટલે એની ફી માફ હતી, એટલે એની ફી નથી ભરવી પડી. અને મેડિકલમાં અભ્યાસ માટે ફી 3 લાખ ઉપર હતી જીએમઈઆરએસમાં, પણ ગવર્મેન્ટ તરફથી દીકરીના હિસાબે, દીકરો હોય તો 50% ફી ભરવી પડતી અને દીકરીના હિસાબે એ 3-3 લાખ રૂપિયા બે હિસાબમાં પાછા આવતા, એક MYSY યોજના અને એક કન્યા કેળવણી નિધિમાંથી. એટલે દીકરીની ફી નથી ભરવી પડે, પણ બીજો જે ખર્ચો થતો એ થતો અને માન માન પહોંચી વળતો. હજી એ આર્થિક પરિસ્થિતિ તો હજી એવું નહીં માની લેવાનું કે સીએ થઈ જાય કે ડૉક્ટર થઈ જાય તો સદ્ધર છે, એવું નહીં. પણ એમ કહો કે હવે સારું કે હવે ભવિષ્યમાં આપણે એ ઉપાધિ નહીં એમ.
અને એકવાર તમે કહ્યું કે મજૂરી કામ કરતા ત્યારે અમે લીલા શાકભાજી ખાવાની પણ સગવડતા નહોતી, પણ ત્યારે તમે કેવા કેવા મજૂરી કામ કરતા અને એમાંથી તમને એવું હોય કે ભાઈ આખો દિવસ આપણે હાર્ડવર્ક મહેનતનું કામ ન થતું હોય કે આ પરસેવો પાડીને આપણે કઈને મહેનત કરી છે?
હા, હવે એ તો આટલું બધું લાંબુ કહેવા જઈશ ને તો તકલીફ પડશે. આ છોકરો નાનો હતો ને તો હું ખોખાના હલનમાં ગયો હતો અને આ દીકરો નાનો હતો તો મારા ચાની તપેલી ઢોરી નાખીને આખો ચાનો એને આખો ચા તપેલી જ આખી એના ઉપર પડી. એટલે પછી દવાખાના લઈ જવાના પૈસા નહોતા એટલે દાજી ગયો હતો. પછી મેં સાદી રીતે મને એક બે બેન કહે કે તમે આંબાના પાંદ આવે ને હુકા એ મલમ કરીને ચોપડી દો. દવાખાની નોટ લઈ ગયો ને એ ચાની આખો દાજી ગયો તોય મટી ગયું. એટલે બધી સમયને અનુરૂપ હાલી ગયું એમ. એટલે એમ કે આમ બહુ સગવડતા નહીં એટલે પછી બધું રેડવું પડે એમ, સમજ્યા? જે વસ્તુ વગર એ રેડવી લેતા એમ, કોઈ એવું ફરજિયાત નહીં કે આ જોઈએ જ એમ. અને હજી આજની તારીખે એવું નથી કે ફરજિયાત જોઈએ જ, આના વગર ન હાલે એવું નહીં.
અને તમને શું લાગે આજે તમે આ દીકરા દીકરીઓ સફળ છે એની પાછળનું રાજ તમારા પણ કંઈક સપના હોય છે ને? તમે જ્યારે ચાલુ અભ્યાસ છોડો ત્યારે તમને પણ એવું હોય કે ભાઈ હું ડોક્ટર બનું, એન્જિનિયર બનું, વકીલ બનું, સારો શિક્ષક બનું, પરંતુ પરિવારમાં જે એક આવી ખોટ પડી, કુદરતી આકસ્મિક રીતે પિતાને આવી રીતે હૃદય રોગના હુમલાથી આપણે આ સફળ અભ્યાસ સફળ ન કરી શક્યા, એ તમારું સપનું આજે તમારા સંતાનોમાં તમે પૂરું કર્યું છે, તમને શું લાગે છે?
હવે હું તો ન ભણી શક્યો અને મને એમ થયું કે હવે જો હું નહીં ભણી શક્યો તો બરોબર છે. અને અમે શાકભાજીની લારી કાઢી, મજૂરી કર્યા તે પછી મને એવો વિચાર આવ્યો કે જો મારા દીકરી દીકરા, મારે કોઈ જે આધાર નથી, નથી વાડી, નથી ઘોડી, નથી કોઈ એવો સપોર્ટ કે ભાઈ હાલો તમે 5-25 લાખ રૂપિયા લઈ જાઓ કે તમે ધંધો કરો, એવું તો કોઈ આ જમાનામાં ક્યાંય હોતું નથી. હગાવાલા હોય તો કોઈ પણ સંબંધી હોય તો બિચારા કોઈ એના એના છોકરાનું કરે કે આપણાનું કરે એમ. પછી અમે એવું વિચાર્યું કે મેં દીકરી દીકરાને કહી દીધું, બેટા જો આપણે કોઈ આગળનો રસ્તો નથી એટલે તમે ભણશો બે ભાઈ બહેન તો તમે એમ કે આગળ આવશો ને તમારી રીતે થઈ જાઓ તો સારું એમ, નહીંતર થોડીક આપણને બધી રીતે કોઈ હક પણ અદા કરવા કે કંઈ કરવું તો થોડી તકલીફ પડશે. પણ બે ભાઈ બહેનને વળી ભગવાનની દયાથી સારું હુજ્યું અને હોશિયાર હતા તો બે એક MBBS doctor દીકરી થઈ ગઈ છે અને દીકરો CA final થઈ ગયો છે.
આમ તો સફળ જે કંઈ યુવાનો હોય છે એના પાછળ મમ્મી પપ્પાનો ખૂબ સારો સહકાર હોય છે, મહેનત હોય છે, પરંતુ જ્યારે એમની કરુણતાની કહાની જોઈએ ને ત્યારે આપણને ખ્યાલ આવે કે પરિવારમાં આ પ્રકારની પરિસ્થિતિ હોય, એક બાજુ પેટીઓ રડવા માટે રૂપિયા ભેગા કરવાના હોય, બીજી બાજુ સંસાર ચલાવો, ત્રીજી બાજુ જ્યારે પણ આવે છે ત્યારે સંતાનોનો અભ્યાસ કરાવો અને એમાં એમને કેવી રીતે અભ્યાસ કરાવ્યો, કેવી કેવી મુશ્કેલી વેઠી, આવો જાણીએ એમની માતાશ્રી પાસેથી. તમારો પરિચય, તમારું નામ કહેશો?
સવિતાબેન બળદેવભાઈ રંગાડિયા.
આ તમારા બે નાના સંતાનો હતા, છોકરાઓ નાના હતા, ત્યારે તમે કયા વ્યવસાય કરતા, કયો કામકાજ કરતા એમ?
ત્યારે તો શાકભાજી જ વેચતા હતા. આ બેબી આવી નથી જી, 9 મહિનો જતો તે દુના શાકભાજી વેચી. પહેલા કડિયા કામ કરતા હતા, તે દુના શાકભાજી જ વેચી, ઘર કામ કરીને ભણાવી. હું તો એક એકડો ન પૈણી, પણ છોકરાનું તો કીધું મહેનત કરી કરીને ભણાવી.
ક્યારેક એવું માસી લાગ્યું હશે કે આપણા પરિવારમાં, આમ તો જો કે બધાના પરિવારમાં ઘર ચલાવવું ને એ ગૃહિણીના હાથમાં હોય છે. આપણા ઘરમાં અનાજ, તેલ કે પછી કાચું રાશન ન હોય ત્યારે તમે કહ્યું ને કે હમણાં થોડી વાર પહેલા તમે કીધું કે પરિવારમાં ક્યારેક આર્થિક ઉપાર્જન એટલે કે આપણે નફો ઓછો થયો હોય ત્યારે આપણે કયું ખાવાનું ભોજન લેતા કે આપણા પરિવાર માટે કયું બચાવી, આપણા છોકરાઓ માટે બચાવી, અને કઈ પરિસ્થિતિમાં તમે ઘરમાં માની લો કે જોયું છે એટલે પૂછું તમને.
એ તો ચા ખાંડના પૈસા હોય તો ચા બનાવી, ન હોય તો ચા જ ન બનાવી, મસાલાનો રોટલો ખાઈ લઈ. લીલું શાકભાજી લેવાના નહોતા જ પૈસા, તો મસાલાનો રોટલો ખાઈ લઈ જેવું હોય. પૈસા હોય તો ચા બનાવી, નકર છોકરાઓને ચા પીવરાવી. હું તો એક અમારા ગામના ભરવાડ છે એમના ઘરે જાતી તો કામ કરવા જવું, વાંસદા કરું, પોતા કરું તો દૂધ આપે ને સાઈસ આપે, એનો ચા દૂધ બનાવીને શાક તો ક્યારેક પૈસા હોય તો ક્યારેક લેવા જઈ, ને તો છોકરો બહુ માંદો રહેતો તો 4 દી કામે 8 દી કામે જાય તો 10 દીના પૈસા લાવે ને દવાખાનું શું શાક પાંદડું કરવા વધે નહીં પૈસા.
અને ત્યારે આપણને કેવું લાગતું, એક બાજુ દવાખાનું હોય, એક બાજુ આપણે ખાવાના પૂરતા પૈસાનું હોય, અને તમે ઘર ચલાવ્યું છે. ઘર ચલાવવું ને આજના સમયમાં તમે જોવો છો, પરંતુ જે તે સમય ન હોય અને ચલાવી લેવું એ એક જે છે ને વાત, એ તમે કઈ રીતે જોયું છે?
એ તો આમ નામ કરીને રેડું, ભગવાનને કઈ ઉપર મંદિર જઈ કે તું જોઈજે, બીજું શું, બીજું તો કોઈ હે નહીં આગળ પાછળ. ભગવાન ભારી ગયા, છોકરાને 5 વર્ષનો કર્યો, ખાવાનો પૈસા જ ન વધે, શાક પાંદડા લેવાના 5 દી દાડીએ જઈને 10 દીના પૈસા લઈને દવાખાને લઈ જઈએ, વળી 5 દી દાડીએ જઈને વળી ભેગું કરીને આમ નામ ભણાવી ભણાવીને એટલે પહોંચાડ્યા. એમ તો ગમે તો નહીં, પણ આપણી આવી જિંદગી હે તો છોકરાઓની એની જિંદગી તો સુધરે. આપણે તમે શું ફેર પડે, સારું ખાઈ કે શાક રોટલા ખાઈ, મસાલો રોટલો ખાઈ. તો આમ નામ ઘર કામ કરી દોડવા દોડી છોકરાઓને નિશાળે મૂકી વેચવા જવું, પછી અહીંયા કામ કરવા જવું. નાના નાના હતા ત્યારે પછી દોડી દાડીએ વયા જઈ, નિશાળે મૂકીને આખો એક વેરા દાડીએ જઈ, પછી ઘર કામ કરીને વળી શાકભાજી વેચવા જઈએ આખો દિવસ. તો નિશાળે વયા જાય હાથે રખડતા રખડતા.
શાકભાજી શેમાં લઈને વેચવા જતા આમ?
બકડી એમ લઈને વેચવા જવું. બકડી હા હા.
અને ચાલે ને? આખી કઈ કઈ સોસાયટીમાં તમે વેચતા? હળવદની આપણે એમ કહીએ કે આ વિસ્તારમાં તમે શાકભાજી વેચે.
અહીંથી ધનપરામાં જવું, અહીંયાથી પોલીસ લાઈનમાં જવું, અહીંયાથી રેલવે સ્ટેશનમાં જવું, પછી ગોલેશ્વરની પાછળ ત્રણ માળ્યું છે અહીંયા જવું.
અને આ છોકરાઓને ભણાવવા માટે પૈસાની બચત કેવી રીતે કરતા? માની લો કે
આવી રીતે તો મસાલો રોટલો ખાઈ ખાઈને છોકરા માટે કરી ભેગા પૈસા એમને ભણાવી.
અને એમને ભણાવ્યા.
असफलता एक चुनौती है, असफलता एक चुनौती है, यूं ही उसे स्वीकार करो। असफलता एक चुनौती है, यूं ही उसे स्वीकार करो। कुछ किए बिना ही जय जयकार नहीं होती, कुछ किए बिना ही जय जयकार नहीं होती। कोशिश करने वालों की कभी हार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। આ હરિવંશરાય બચ્ચનની આપણને એક કડી એટલા માટે મેં કીધી કે જેની સફળતાની અત્યારે વાહવાહ થાય છે એમની પાછળ ખૂબ મહેનત હોય છે અને આપણે એમની મહેનતને કઈ રીતે વર્ણવી છે, કઈ રીતે જોઈ છે કે સફળ લોકો એમની પાછળનું રહસ્ય શું છે એમની પાસે જાણીએ. સૌથી પહેલાં એમના ભાઈ જે સીએ છે, મોટા ભાઈ, એમનો પરિચય મેળવીએ. એમના પરિવારમાં અત્યારે હાલ તો ખુશીનો માહોલ છે અને જેઓ સીએની રિસન્ટલી એક્ઝામમાં ક્લિયર કરી છે, પરંતુ એમણે અભ્યાસ ક્યાંથી શરૂ કર્યો અને એમનો પૂરો પરિચય એમની પાસેથી જ વાર્તાલાપ કરીને મેળવીએ. શું નામ તમારું
મારું નામ રોહિત બળદેવભાઈ રંગાડિયા છે.
અને પ્રાથમિક શિક્ષણ તમે ક્યાં લીધું
મેં મારું પ્રાથમિક શિક્ષણ અહીંયા પેસેન્ટર શાળા નંબર 4 સરકારી સ્કૂલમાં લીધેલું છે અને માધ્યમિક શિક્ષણ પણ બાજુમાં સંસ્કાર વિદ્યાલયમાં લીધેલું છે.
અને પછી ઉચ્ચ અભ્યાસ માટે?
એ પછી ઉચ્ચ અભ્યાસ માટે 11-12 પૂરું કરીને અમદાવાદ નવકાર ઇન્સ્ટિટ્યૂટમાં સીએ સ્ટાર્ટ કર્યું હતું.
ત્યાર પછી સીએની તમે સ્ટાર્ટ કર્યું એટલે માની લો કે તમે 12 પાસ પૂરું કર્યું, પછી તમે સીએ બનવાનું સપનું કઈ રીતે સેવ્યું હતું એમ?
12 પૂરું કર્યા પછી કંઈ ખબર નહોતી શું કરવું. એ પછી થોડું લોકોને પૂછ્યું કે શું કરાય કે ના કરાય. લોકોએ કીધું બહુ ડિફિકલ્ટ છે અને ખર્ચો પણ થઈ શકે. છતાં પણ પપ્પાએ થોડુંક કઠિન પગલું લઈને નક્કી કર્યું કે અમારે કરવું છે, તો પછી સ્ટાર્ટ કર્યું.
આમ તો આ પરીક્ષા છે ને, એક્ઝામ એ લેન્ધી હોય છે, ઘણી ટફ હોય છે અને એમાં ચડાવ ઉતાર આવતા હોય છે. ઘણા લોકો મેં કહ્યું એમ એક બે પ્રયત્નોથી છોડી દેતા હોય છે. એકાદ વર્ષ કદાચ મહેનત કરે અને પછી પોતાના પારિવારિક રીતે પણ જવાબદારી હોય છે, એકબીજાની રીતે પણ ઘણી બધી મહેનત કરવી પડતી હોય છે. અને આજના સમયમાં આ પરીક્ષાને એટલે કે એક્ઝામને આપણે તમે સફળ કરી છે તો એની પાછળ કઈ રીતે મહેનત અને કેટલા સમયની મહેનત હતી, કયા ઉતાર ચડાવ તમે જોયા?
શરૂઆતમાં તો મને સારી એવી સફળતા મળી. બીજા વર્ષમાં થોડીક નિષ્ફળતા મળી, પણ એમાં બી ધીરે ધીરે સફળતા મળી. છતાં બી થોડી ઘણી નિષ્ફળતા મળી, ઘણી તકલીફો પડી, ઘણી મુશ્કેલીઓ પણ હતી. છતાં પણ હાર ન માનીને ધીરજ રાખીને મેં પ્રયત્નો ચાલુ રાખ્યા અને આખરે હું થઈ ગયો છેલ્લે સીએ.
અત્યારે કેવી લાગણી અનુભવો છો સીએ થયા પછી? પરિવારમાં તમે જે કાંઈ મહેનત કરી છે, પરિવારે જે કાંઈ સપનું જોયું હતું અને આ આખો શ્રેય તમે કેને આપવા માંગો છો એમ?
અત્યારે આખો શ્રેય મારા પરિવારને, મમ્મી પપ્પાને જ આપવા માગું છું. એમને જ મહેનત કરીને અને પોતે આર્થિક રીતે એટલું નબળા હોવા છતાં પણ એટલું ભણાવ્યું, તો એમને જ આખો શ્રેય આપવા માગું છું.
કાળી મજૂરી કરી, શાકભાજી જેવા વ્યવસાય, આમ તો છૂટક મજૂરી જેને હાર્ડવર્ક કહીએ છીએ આપણે, એવી ખૂબ જ કપરી પરિસ્થિતિમાં પેટીયું રડી અને પોતાના સંતાનોને ઉચ્ચ અભ્યાસ માટે મોકલા છે અને ઉચ્ચ અભ્યાસમાં પણ એવો સફળ નીવડા છે. ત્યારે આવો એમના નાના બેન સાથે પણ વાત કરીએ કે ક્યાંથી પ્રાથમિક શિક્ષણ અભ્યાસ કર્યો અને એમનો પરિચય મેળવ્યો. શું નામ તમારું?
હું ડૉક્ટર ધર્મિષ્ઠા રંગાડિયા. મેં મારું પ્રાથમિક શિક્ષણ શાળા નંબર 4માંથી 1થી 8 ધોરણ સુધી ત્યાં ભણતા હતા. પછી ત્યાંથી 9 અને 10 માટે સંસ્કાર વિદ્યાલયમાં હતા. પછી ત્યાંથી 11th 12th માટે સદભાવના વિદ્યાલયમાં ભણતા હતા. ત્યારબાદ એમબીબીએસ કરવા માટે હું જીએમઆરએસ વડનગરમાં મેં એમબીબીએસ કર્યું હતું અને હાલ અત્યારે હું ગવર્મેન્ટ હોસ્પિટલ હળવદમાં કામ કરી રહી હતી એઝ અ મેડિકલ ઓફિસર. અને હવે મેં મારી ડિગ્રી કમ્પ્લીટ કરી દીધેલી છે એમબીબીએસ, અને હવે આગળ પોસ્ટ ગ્રેજ્યુએશનમાં સ્ટડી માટે હું આગળ જવાની છું.
આમ તો શું લાગ્યું તમને સપનું ક્યારથી ડૉક્ટર બનવાનું સેવું? અને પરિવારમાં ઘણીવાર એવું હોય છે કે દીકરીને 12 ધોરણ ભણાવે, 10 ધોરણ ભણાવે એટલે ઉચ્ચ અભ્યાસ માટે છોડવો પડતો હોય છે. આપ સૌ જાણો છો, ઘણીવાર એવું હોય કે કામના અર્થે પણ છોડવો પડતો હોય, પરિવારની જવાબદારી અને આમ તો સામાજિક પણ જવાબદારી હોય. ઘણી બધી વાર એવું હોય કે નાની ઉંમરમાં લગ્નમાંથી જોડાઈ દેતા હોય, તે પણ અભ્યાસ છોડવાનું એક કારણ હોય છે મિત્રો. પરંતુ તમે આજે આટલી જગ્યાએ મેં કહ્યું એમ કે માસ્ટર ડિગ્રી મેળવવા જઈ રહ્યા છો, ત્યારે હવે બેચલર ડિગ્રી જે મેળવી એથી એમબીબીએસ પૂરું કર્યું, ત્યાર સમયમાં તમે કેવી કેવી ઉતાર ચઢાવ જોયા તમારા પારિવારિક રીતે, તમારા પપ્પા મમ્મી પપ્પા કેવી રીતે હતા, આ બધું મેનેજ કેવી રીતે કરતા, એ બધું આપણે જોયું જ હોય ને. ઘરમાં હોય તો આપણને ખ્યાલ હોય કે આપણે ફીઝના પૈસા ભરવા હોય કે આપણે કામ કરવું હોય તો પપ્પા 4 વાગે ઉઠીને પણ માર્કેટે ખરીદી કરવા જતા હોય, પછી રાતે મોડે સુધી આ કામ વાતે જોડાયા હોય, ઇવન એનું શોર્ટ લિસ્ટ કરવું હોય કે સારી ખરાબ વસ્તુઓને અલગ કરવી હોય, મમ્મી કઈ રીતે સપોર્ટ આપતા હતા, એ આખો જ વર્ણવ.
તો એમાં એવું છે હવે કે હું જ્યારે નવમું ધોરણ ભણતી હતી, આમ તો અમે બંને ભાઈ બહેન ગવર્મેન્ટ સ્કૂલમાંથી જ પાસ આઉટ થયેલા છે એવરી ટાઈમ, પણ જ્યારે નાઇન્થ સ્ટાન્ડર્ડમાં હતી અને ત્યારે ભાઈ 11thમાં હતો, ત્યારે એના મનમાં વિચારો હતા કે એને સીએ કરવું છે એમ. તો એના માટે ખબર જ હતી બધાને કે ફાઇનાન્શિયલી થોડું હોવું જોઈએ એમ, તો થઈ શકે એમ.
ટફ છે.
તો ત્યારે જ મતલબ ઘરમાં બેઠા બેઠા પપ્પાએ વાતચીતમાં કીધેલું કે બેટા, મને ભણાવવા માટે એમને ખૂબ ઈચ્છા છે એમ, પણ એમના શબ્દ એવા હતા કે પહેલાં હું મતલબ એઝ અ સામાજિક લેવલ રીતે પહેલાં ભાઈને ભણાવવું પડે અને હું તને બી ભણાવીશ, મારી જેટલી કેપેસિટી હશે એટલી, પણ એટલે એ રીતે તમે જોઈ લેજો કે એમ એટલે એ રીતે થશે એમ. કીધું કંઈ વાંધો નહીં, જે થશે એ જોયું જશે. અને અમારે અત્યારે મતલબ બેઝિક ડિસિઝન એવું જ હતું, મતલબ ઈચ્છા તો ઘણી બધી હતી કે આ કરીએ કે તે કરીએ, પણ નોર્મલ બેઝિક ડિસિઝન એ જ રાખ્યું હતું કે આફ્ટર મારું 10th complete થાય એટલે મારી 11th 12th માટે ક્યાં જવું, કેમ કે ત્યાર પછી ગવર્મેન્ટનો ઓપ્શન અમારી જોડે નહોતો, અમારે પ્રાઇવેટમાં જવું પડે એવું હતું એમ. તો એના માટે અમે એવું ડિસિઝન લીધું કે જે જગ્યાએ અમને ફીસ નહીં થતી હોય એ જગ્યાએ અમે સ્ટડી કરીશું.
પણ ભગવાનની દયાથી ટેન્થમાં મારું હળવદ ફર્સ્ટ હું હતી ટેન્થ સ્ટાન્ડર્ડમાં, તો એનાથી અમને કોઈ જ તકલીફ ના આવી અને અમને ફ્રી ઓફમાં સદભાવના વિદ્યાલયમાં એ લોકોએ એડમિશન આપી દીધું અને ત્યાંથી કોઈ પૈસા નહીં હતા, એટલે એના લીધે અમે સાયન્સ ચૂઝ કર્યું. બાકી અમારો કોઈ એવો વિચાર નહોતો કે અમે સાયન્સ લે કે કોમર્સ લે, અમારું બસ ડિસિઝન એ જ હતું કે જ્યાં ફીસ ના થાય ત્યાં જશું એમ. અને પછી સાયન્સ લીધું અને ત્યાંથી પછી ભગવાનની દયાથી બધું જ ટર્નિંગ પોઈન્ટ્સ બધા આવતા ગયા અને બધી જ મતલબ ત્યારબાદ મેં નીટ યુજીની એક્ઝામ આપી, ત્યાંથી બી ભગવાનની દયાથી સારા માર્ક્સ આવ્યા અને ત્યાંથી મને જીમર્સ વડનગરમાં એડમિશન મળી ગયું. પણ એમાં બી તકલીફ એ હતી કે વર્ષની 3 લાખ ફીસ હતી એમ. ત્યારે એવો આઈડિયા હતો નહીં કે એમને સ્કોલરશીપથી પૈસા પાછા આવશે ના આવશે કે શું થશે, અને વર્ષના 3 લાખ રૂપિયા મારે છોકરી માટે નીકાળવા, મતલબ મારા પપ્પા માટે, એટલે બહુ અઘરી વાત થઈ જાય કે પાછળ ભાઈ ભણતો હતો, ઘરનું બધું જોવાનું. તેમ છતાં પણ સમાજના બધા લોકોએ સપોર્ટ કર્યો અને કીધું કે ભાઈ ના, તમે ભણાવો, અમે લોકો છીએ, તમ તારે કંઈ જરૂર પડશે તો બધું કરી આપીશું એમ. અને પછી મારા પપ્પાએ થોડું કઠિન રહી અને આગળ ભણાવવા માટે પાકો ડિસિઝન લીધો અને ફાઇનલ એમ એડમિશન લીધું અને ભગવાનની દયાથી અમને સ્કોલરશીપથી બધા પૈસા બી અમને જે મારી કોલેજની ફીસ હતી બધું આવી ગયું પાછું. અને એમાં બી બહુ એટલે આમ બહુ ફાઇનાન્શિયલી પપ્પાને મારા સાઈડથી પેલું એકદમ પેલું ના થવું પડ્યું અને અમે ભાઈ માટે બી બહુ એટલું ધ્યાન આપ્યું. ડ્યુરિંગ એમબીબીએસ લેવલ બી ઘણી બધી એવી ડિફિકલ્ટીઝ આવી છે કે જેમાં એક ટાઈમે હારી જાય ઇન્સાન એમ. પણ જ્યારે હું મારા વીક પોઈન્ટ પર હોતી હતી ત્યારે મારી ફેમિલી અને મારો ભાઈ મતલબ એ ટાઈમે મારી જોડે ઊભા રહેલા હતા કે તું ભાઈ કર, અમે છીએ તારી જોડે એમ. એટલે એના લોકોથી જ હું મતલબ અહીંયા મેં મારું એમબીબીએસ કમ્પ્લીટ કર્યું છે. અને જ્યારે મારો ભાઈ એવા વીક પોઈન્ટ પર હતો કે જ્યારે ભાઈ એને બી એવું થતું હોય કે ભાઈ હું હવે છોડી દઉં કે મારાથી નથી થતું કે, ત્યારે અમે બધા એની જોડે ઉભેલા હતા કે ભાઈ અમે જોડે છીએ, તું તારી ઈચ્છા પડે એ કર એમ. એટલે એવી રીતે બધાને એકબીજાના એકબીજાના સપોર્ટથી મમ્મી, પપ્પા, ભાઈ મારો બધા જ અમે એકબીજા જોડે રહીને એકબીજાના વીક પોઈન્ટ પર વીક ટાઈમે અમે જોડે રહીને અહીંયા સુધી પહોંચ્યા છીએ. અને હવે બસ હવે શાંતિ છે ને સારું છે ને ખુશી છે ઘરમાં કે બસ આપણે જે બી અત્યારે સુધી મહેનત કરી છે, જે સંઘર્ષ કર્યો છે, એ હવે ભગવાને અમને એનું ફળ આપ્યું છે, એ બધા ખુશ છીએ.
આમ મેં કહ્યું એમ કે પરિવાર તમને ભણાવવા દિવસ રાત મહેનત કરતા હોય ત્યારે તમને કેવું લાગતું કે પપ્પા 4 વાગે ઉઠીને આ મહેનત કરતા, શાકભાજી લાવતા, મમ્મી પણ આના માટે સ્ટ્રગલ કરતા, ત્યારે તમે જોતા, માની લો કે તમારી ઉંમર નાની હોય, ટેન્થમાં ભણતા હોય અથવા તો નાઇન્થમાં, ગમે ત્યારે એમ, ત્યારે તમે પરિવારને કઈ રીતે જોતા કે આપણા માટે કેટલું હાર્ડવર્ક કરે છે મમ્મી પપ્પા, એ કઈ રીતે જોતા એમ?
મહેનત ઘણી કરતા હતા પપ્પા. પપ્પા રોજે વહેલી સવારે ઉઠીને શાકભાજીને લેવા જતા, લારી ખેંચતા, ગમે એવી બીમારી કે આ તે કે હોય તો એમ કે ચાલ આરામ નથી કરવો, કામ કરી લઈએ, એક દિવસ અહીંયા નહીં જઈ તો પછી આટલું પેલું લોડ માથે આવશે. મમ્મી બી બિચારા આખો દિવસ સવારથી જાય, પહેલાં સવારે પપ્પાને બધી હેલ્પ કરાવે, મને ને ભાઈને બધું સ્કૂલ માટે રેડી કરીને બધું ત્યાં મોકલે, ઘરનું કામ કરે, ત્યારબાદ પાછું શાકભાજી વેચવા જાય, પછી એટલે આખો દિવસ મતલબ કામમાં ને કામમાં આપણા પડેલા રહેતા, આરામ તો આવતો નહીં વસ્તુ. આ બધું જોઈને એવું થતું કે ક્યારે મતલબ એ લેવલ આવે કે ક્યારે જેથી અમે પપ્પાને હેલ્પફુલ થઈએ અને એમને કહીએ કે પપ્પા, હવે તમે છોડી દો, હવે અમે હેન્ડલ કરીએ એમ, કે હવે તમે આરામ કરો. એટલે એના માટે ઘણી મહેનત કરી કે જેથી કરીને પપ્પાને કહી શકે, પપ્પા, હવે તમે આરામ કરો, તમે ઘણી મહેનત કરી લીધી, હવે અમારો ટર્ન છે કે અમે તમને સામે કંઈક આપીએ એમ. અને એની ભગવાનની દયાથી અમે અત્યારે એ લેવલ પર પહોંચી ગયા છીએ કે હવે અમે કહી શકીએ કે તમે આરામ કરો, હવે અમે લઈ લેશું એમ.
કહેવાય છે ભગવાન કંઈક લઈ લે છે તો કંઈક આપી દે છે. જ્યારે પણ એમની અભ્યાસનો કાળ હતો એમના પપ્પાનો, ત્યારે જ હૃદય રોગથી એમના ફાધરનું અવસાન થયું હતું અને તે પછીની કપરી પરિસ્થિતિ બાદ બે સંતાનોને ભણાવી અને ટોપ લેવલ ઉપર રાખી. એટલે કે ગવર્મેન્ટ સ્કૂલમાં ભણવા છતાં પણ, આપણે જોયું ને કે સરકારી શાળામાં ભણવા છતાં પણ રાજ્યમાં ગણાતા ક્રમાંકોમાં એમનું સ્થાન મેળવ્યું છે. હળવદના ટોપરમાં રહ્યા છે, એમ છતાં પણ એમના અભ્યાસમાં ક્યાંય પણ કચાશ નથી રાખી. એટલે મા બાપ અને પરિવારનો પણ આ કિસ્સામાં જોવા જેવું છે, કારણ કે આજકાલ આપ સૌ જાણો છો મિત્રો કે લોકો એમ કહેતા હોય કે ગવર્મેન્ટ સ્કૂલમાં ભણાવવાથી શું રિઝલ્ટ મળે, ન મળે, પરંતુ મારી બાજુમાં જે તમે બે દ્રશ્યો જોઈ રહ્યા છો, એક બાજુ મોટા ભાઈ છે એ સીએ છે, બાજુમાં એમના નાના બેન છે, તેઓ પોતે એમબીબીએસ કરીને હવે એમડી માટેની તૈયારી કરી રહ્યા છે. ત્યારે આપ સૌ મિત્રો, જે દર્શક મિત્રો જોઈ રહ્યા છો, એમને હું મારા પ્લેટફોર્મ વતી આપ સૌને કહું છું કે કુછ કિએ બિના હી જય જયકાર નહીં હોતી, કુછ કિએ બિના હી જય જયકાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. એમ આજે એમના મમ્મી પપ્પાને શું કામ દઈ રહ્યા છે એની પાછળની મિત્રો આ હતી ઊંડી કહાની. અને આવા જ અવનવા એપિસોડ જો તમે જોવા માંગતા હોય તો હજુ સુધી આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો ન કર્યું હોય તો સૌથી પહેલાં એ કરો, જેથી કરીને આવા જ અવનવા એપિસોડ અહીંયા જોવા મળશે. આભાર તમામ દર્શક મિત્રોનો, ખૂબ ખૂબ આભાર.